કરાર આધારિત શિક્ષણ ભરતીને લઈ શિક્ષણ વિભાગે માર્ગદર્શિકા જાહેર કરી. જ્ઞાન સહાયક ભરતીમાં ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરનારા 5 વર્ષ માટે ગેરકાયદેસર ઠરશે. હાઈસ્કૂલના જ્ઞાન સહાયક માટે ઉમેદવાર આગામી 5 ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. કરાર આધારિત શિક્ષક ભરતીને લઈ શિક્ષણ વિભાગ દ્વારા એક માર્ગદર્શિકા જાહેર કરાઈ છે, જેમાં સ્પષ્ટ તાકીદ કરાઈ છે કે જ્ઞાન સહાયક ભરતીમાં ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરનાર ઉમેદવારોને આગામી 5 વર્ષ સુધીની ભરતીમાં ગેરકાયદેસર ઠેરવવામાં આવશે. હાલમાં જ્ઞાન સહાયકની ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા ચાલી રહી છે, જે આગામી તારીખ 5 ઓગસ્ટ સુધી ચાલશે. જ્ઞાન સહાયક માધ્યમિક માટે પસંદગી યાદી ઉમેદવારના દ્વિસ્તરીય શિક્ષણ અભિરુચિ કસોટી 2023માં મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. ઉમેદવારોએ જે વિષય અને માધ્યમની પરીક્ષા પાસ કરેલી હોય તે જ વિષય અને માધ્યમમાં ખાલી જગ્યાઓની યાદીમાંથી શાળા પસંદગી કરી અને અગ્રિમતાક્રમ આપવાનો રહેશે. મેરિટ યાદીમાં સમાવિષ્ટ થયેલા ઉમેદવાર માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અંગેની સૂચના વેબસાઇટ પર મૂકવામાં આવશે. નક્કી કરવામાં આવેલા સમયગાળામાં ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફરજિયાત કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના કરનાર ઉમેદવારોની ઉમેદવારી આપોઆપ રદ થશે અને મેરિટ યાદીમાં તેવા ઉમેદવારોનું નામ કમી થશે. ઉમેદવારો દ્વારા જ્ઞાન સહાયકની ખોટી માહિતી આપવા હોવાનું માલુમ પડશે તો તેને 5 વર્ષ માટે ઉમેદવારી માટે ગેરલાયક ઠેરવવામાં આવશે. ઉપરાંત બનાવટી દસ્તાવેજ અથવા તો ડોક્યુમેન્ટ સાથે ચેડા કર્યા હોવાનું જણાશે તો તેમની સામે ફોજદારી દાખલ કરવામાં આવશે.